હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જી,
આજે વાત કરવાની છે આપણે ચાઇનામાં શાંઘાઈ જે કૃષિ ફેરનું આયોજન છે, એમાં હું આજે વિઝિટ તરીકે કાલના બધી આટા મારું છું અને તમારો મેં સ્ટોલ જોયો કે આ ભાઈ આપણી સાથે જોડાયા છે જનકભાઈ ધામેલિયા, કે રેડોક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ તરીકેથી, અને એમણે અહીંયા સ્ટોલ રાખ્યો છે.
શાંઘાઈ. નમસ્કાર.
અને આનંદ થાય છે સાહેબ કે ગુજરાતની ઘણી બધી કંપનીઓ છે કે અહીંયા શાંઘાઈમાં સ્ટોલ છે, અને તમને અહીંયા કેવું રિસ્પોન્સ છે, શું પ્રતિસાદ છે, શું નવું જાણવા મળ્યું, કે થોડોક અમારા દર્શક મિત્રોને અભિપ્રાય આપો.
નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી રામ, જય ભારત, જય હિન્દ. અમે શાંઘાઈની અંદર અમારો એક્ઝિબિશનમાં અમારો એક્ઝિબિટર તરીકે અમે અહીં સ્ટોલ રાખ્યો છે. તો આનો ઉદ્દેશ એવો છે કે અત્યારે દિવસે દિવસે અદ્યતન ટેકનોલોજી બધા જ ફિલ્ડની અંદર આવતી જાય છે, તો આપણો પાયાનો એકમ જે ખેડૂત મિત્રો છે અને એક એમાં આધુનિકતા લાવવી, કારણ એ છે આધુનિકતાની જરૂર એટલા માટે છે, મજૂરો મળતા નથી, જમીનો દિવસે દિવસે ઘટતી જાય છે, તો ઓછામાં ઓછા ખર્ચે ખેડૂતોની ઉત્પાદન વધારવું, પોષણયુક્ત ખોરાક આપણા સમાજને પૂર્ણ પાડવું, એ ઉદ્દેશથી અહીંયા અમે આવ્યા છીએ.
હમ હા હા
અને અહીંયાથી અમને ઘણા બધા એવા નવા પદાર્થો, નવા મોલેક્યુલ્સો મળ્યા છે જે ઓર્ગેનિક ઉપર છે.
હા કે જે રાસાયણિકમાંથી જૈવિક, હા
જયેશભાઈ, આમાં રાસાયણિકનો યુગ તો ચલો જતો રહ્યો છે, હવે જરૂર એ છે કે આપણા પ્રજાને એકસો ને ચાલીસ કરોડની જનતાને સમયસર પોષણયુક્ત ખોરાક મળે, ઓર્ગેનિક મળે, હા, ઓછા ઓછામાં ઓછા રસાયણો વપરાય અને ઓર્ગેનિક પદાર્થો મળી અને આપણે વધુમાં વધુ ઉત્પાદન લઈ શકીએ.
ચલો, હા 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 ઓર્ગેનિક, ઓછી દવાવાળું હમ ઉત્પાદન લઈ શકે, ઉત્પાદન પણ ઘટવું ન જોઈએ.
જેને હા ઉત્પાદન બી ઘટવું ન જોઈએ, કારણ કે જમીન ઘટતી જાય છે, ઉત્પાદન વધારવું એ જ આપણી પાસે ઓપ્શન છે અને ખર્ચ ઘટાડીને ઉત્પાદન વધારવું એ મહત્ત્વનું છે.
હા, આ ઓપ્શન છે.
અમે કટિબદ્ધ છીએ કે ભારતના દરેક ખેડૂત મિત્રોને સારામાં સારા કૃષિ ઉત્પાદન વધારવા માટેની ઓર્ગેનિક મોલેક્યુલ્સ મળી રહે એવા અમારા પ્રયત્નો રહેશે.
હમ હવે બીજું એ છે સાહેબ કે ઓર્ગેનિકમાં જે વાત કરી કે ઓર્ગેનિકમાં ઘણું બધું અહીંયા છે કે સીવીડ બેઝ છે, કે હ્યુમિક બેઝ છે, કે એમિનો એસિડ બેઝ છે, કે ઘણા બધા સ્ટોલની પણ અમે મુલાકાત કરી. જે અહીંની કંપનીઓ છે એની પાસે પણ ઘણા બધા એવા મોલેક્યુલ છે કે જેનાથી નુકસાન પણ નથી છોડને કરતું, જમીનને, વાતાવરણને કે આપણે પર્યાવરણ, અને ઉત્પાદન ઉપર ખાસો એવો આપણને ફાયદો મળે છે, એવા પણ મોલેક્યુલ જોયા. બીજા કે જે વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર જે કહેવાય કે આપણે પાણીમાં દ્રાવ્ય ખાતર કે જે પંપમાં નાખીને છાંટી શકતા હોય એવા દ્રાવ્ય ખાતર છે, એ ઉપરાંત નેનો ટેકનોલોજીવાળા ફર્ટિલાઇઝર છે, એમની પણ આપણે મુલાકાત લીધી. એટલે આ હતી આપણે એક રેડોક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડની જે મુલાકાત લીધી એ વિશેનો અભિપ્રાય. એ ઘણા બધા નવા મોલેક્યુલ ગુજરાતમાં આવતા રહેશે આવતા સમયમાં.
હું જયેશભાઈ એક વસ્તુ કહેવા માગું, આપણે રેડોક્સ ઇન્ડસ્ટ્રી લિમિટેડનો એક સ્લોગન છે, Crop management through proper nutrition.
હા
આપણી દેશી ભાષામાં ગુજરાતીમાં કહેવત છે, નબળી ગાયને બગાહું જાજી હોય.
જાજી, હા,
જેમ છોડ નબળો એને વધુ વધુ રોગ આવે, વધુ વધુ જીવાત આવે.
વધુ રોગ જીવાત આવે, હા હા,
તો આપણો પ્રયત્ન એવો છે કે પાકને સંપૂર્ણ પોષક તત્વો મળે અને એનાથી એનું જે ઉત્પાદન થાય એ પોષક તત્વયુક્ત થાય.
મળે
ઝીંક છે, ફોસ્ફરસ છે. જેમ કે આજે બાજરો છે, બાજરાની અંદર ફોસ્ફરસ હોવું જોઈએ.
હા, હોવું જોઈએ, હા
જો બાજરાની અંદર ફોસ્ફરસ મળે, ઝીંક મળે, તો સામાન્ય જે રોગો થતા હોય છે બાળકોને, હા, ઝીંકની ટેબ્લેટ લેવી પડે તો ન લેવી પડે.
હા, કે ઝીંકની ટેબ્લેટ લેવી પડે એ ના લેવી પડે. હમ
તો નેનો પાર્ટિકલ્સ બેઝ નાનામાં નાની સંક્ષિપ્ત જગ્યાની અંદર આપણે તત્વો ભેગા કરી અને ખેડૂતોને વધુમાં વધુ ઉત્પાદન મળે અને અત્યારની સરકાર પ્રમાણે આપણે ખેડૂતોની ડબલ ઇન્કમ ડબલ થાય એવા પ્રયત્નો અમે કરીશું.
હમ હા, કેમ કરવી? હા, સાહેબ તમે કીધું crop management through proper nutrition, એટલે કે અત્યારનો જે સિદ્ધાંત છે કે પાકનું વ્યવસ્થાપન, સંકલિત પોષણ વ્યવસ્થાપન અને સંકલિત જીવાત નિયંત્રણ ઉપર જ તમારું કામકાજ છે કે જે સંકલિત પોષણ વ્યવસ્થાપન કરો તો છોડ તંદુરસ્ત રહે.
વ્યવસ્થા બહુ જરૂર છે.
તો આવી જ અવનવી માહિતી જે છે એ અમે આગળના વિડીયોમાં પણ આપતા રહીશું. નમસ્કાર.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત.